નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. એક લાખ રૂપિયા સહાય ટ્રેક્ટર સહાય યોજના વિશે માહિતી આપણે જોઈએ તો ટ્રેક્ટર સહાય માટે વીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ માટે ખર્ચના પચીસ ટકા અથવા રૂપિયા એક લાખની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડેલ, સરકારશ્રીની વખતો વખતની ગાઈડલાઇન મુજબ. તો આ માટે તમારે આઈ ખેડૂત ટુ ઝીરો ઉપર ફોર્મ ભરવાની પ્રક્રિયા હાલમાં શરૂ છે. તો ત્યાં તમારું લોગિન છે એ કરી લેવાનું છે. તમારું લોગિન કરી લીધા બાદ ખેતીવાડી વિભાગમાં જવાનું છે. ખેતીવાડી વિભાગમાં ટ્રેક્ટર વીસ પીટીઓ એચપીથી વધુ અને સાઠ પીટીઓ એચપી સુધીના આ યોજનામાં ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ છે અને તારીખ પંદર અગિયાર બે હજાર પચીસથી છેલ્લી તારીખ છે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ. જો તારીખમાં વધારો નહીં થાય તો છેલ્લી તારીખ ઓગણત્રીસ અગિયાર છે. આ માટેનો મોટો વીડિયો આપણે નીચે રિલેટેડ વિડીયોમાં મૂકેલો છે, ત્યાંથી તમે જોઈ શકો છો. માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. Thank you.